સુરતના વેસુ ખાતે ગણપતિના આગમન પહેલા જ બેનરો ફાળી નાખી વાતાવરણમાં ડોળવાનો પ્રયાસ કરનાર બેને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું સુરતના વેસુ વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા ગણપતિ બાપાના આગમન ના બેનરોમાં ફાળવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ ઘટનાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો ડોક્ટરે હેડ નગરમાં ગણપતિ બાપાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરો રાત્રિ દરમિયાન અજાણા શખ્સોએ ફાળી નાખ્યા હોય છે ઘટનામાં

અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા સાથે સાથે આ લોકો નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા બે હજાર કલમ બસો ચોવીસ બે ત્રણસો બે અને ચોપન ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કારણ તપાસમાં ઉભરીને સામે આવશે બટ પ્રાઇમા એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને ત્રણ ચાર દિવસ પહેલા સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝગડા થયેલા હતા જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે ફ્રમાપેશી લાગે છે તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશું અમે